નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઠંડા પવનો ફૂંકાશે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે 1198 સ્કૂલમાં પ્રી બોર્ડ પરીક્ષા. વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન હોલ ટિકિટની વ્યવસ્થા કરાઈ. હજુ 3થી 4 દિવસ 15થી 20 કિલોમીટરની ઝડપના બર્ફીલા પવન ચાલુ રહેશે. એક સાથે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય. રાજકોટથી મહાકુંભમાં જતી બે ટ્રેનમાં મહિના સુધી બુકિંગ બંધ. બનારસ જનારી 6, 15 અને 19 ફેબ્રુઆરીની ટ્રેન હાઉસફુલ. સરકારી ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર. એસટી નિગમે શૈક્ષણિક લાયકાતમાં કર્યો ફેરફાર. ઉત્તર ભારતમાં સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. સવારે લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુમાન મુજબ આગામી 48 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં વધુ 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. ગુંદરના પંથકના ગામોમાં શેરડીના પાકમાં સુકારો આવતા ખેડૂતોને ભારે નુકસાની થવાની ભીતિ સેવાઈ રહી છે. મહુવા તાલુકાના ગુંદરના કુંભારિયા, સમઢિયાળા પટ્ટી, ભગુડા, કસાણ, સમઢિયાળા પટ્ટી નંબર 3 વગેરે પંથકના ગામોમાં ખેડૂતોને શેરડીના પાકમાં સુકારો આવતા ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ગુજરાત પરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ભાવનગર સહિત વિવિધ જિલ્લાના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 3 દિવસથી વધઘટ થઈ રહી છે, જેમાં સવારે શહેરમાં 12 કિલોમીટર અને સાંજે 18 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા બપોરે મહત્તમ તાપમાનમાં 2.1 ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થઈ ગયો હતો.
શિપ રિસાયકલિંગ ઉદ્યોગ ક્ષેત્રે છેલ્લા 2 વર્ષથી માઠી બેઠી છે. એક સાંધો ત્યાં 13 તૂટે તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. છેલ્લા 2 માસથી શિપ બ્રેકર્સને વર્ષ 2025 સારું જશે તેવી આશા જન્મી હતી અને જહાજ ધીમી ગતિ આવવાનું શરૂ થયું ત્યાં વિષમ પરિસ્થિતિઓ સામે આવી રહી છે. ગોહિલવાડમાં શિયાળાની સિઝને જોર પકડ્યું છે. લઘુત્તમ તાપમાન સડસડાટ ગગડીને 15.8 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું, જેના કારણે શહેરીજનોએ કાતિલ ઠંડીનો સામનો કરવો પડ્યો હતો. વાતાવરણમાં ભેજનું પ્રમાણ 90% નોંધાયું હતું, જેને ઠંડીની અસરને વધુ તીવ્ર બનાવી હતી. રાજકોટમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીનું જોર વધી ગયું છે, જેના કારણે શિયાળુ શાકભાજીની આવકમાં પણ વધારો થયો છે. હાલ માર્કેટમાં ટામેટા, રીંગણ, કોબીજ, કોથમીર, મરચાં સહિતના લીલા શાકભાજી રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી આવી રહ્યા છે, જેના કારણે શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. Institute of Chartered Accountants of ઇન્ડિયાએ સીએ મે 2025ની પરીક્ષાઓની તારીખો જાહેર કરી છે. સીએ ફાઉન્ડેશનની પરીક્ષાઓ 15થી 21 મે દરમિયાન યોજાશે. સીએ ઇન્ટરમીડિયેટની પરીક્ષાઓ 3 મેથી 14 મે દરમિયાન યોજાશે, જ્યારે સીએ ફાઇનલની પરીક્ષાઓ 2 મેથી 13 મે દરમિયાન યોજાશે. યુનિવર્સિટીએ કરેલા નિર્ણયમાં જણાવાયું છે કે પીએચડી 2024-25 પ્રવેશ માટે ભૂતકાળમાં લેવાયેલ યુજીસી નીટ, જીએસઈટી તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પીઈટી પાસ તથા તાજેતરમાં ડિસેમ્બર 2024માં જીએસઈટી પાસ કરી હોય તેવા તમામ વિદ્યાર્થીઓને માટે 18થી 22 જાન્યુઆરી સુધી યુનિવર્સિટીનું પીએચડી રજિસ્ટ્રેશન પોર્ટલ છેલ્લી તકના રૂપમાં ખોલવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચાલુ વર્ષે પહેલીવાર ફેબ્રુઆરીમાં બોર્ડ પરીક્ષા લેવાશે. ધોરણ 10માં શહેર જિલ્લામાંથી 63,740 વિદ્યાર્થીઓ નોંધાયા છે. તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 11,970, સામાન્ય પ્રવાહમાં 24,900 વિદ્યાર્થીઓ નોંધાયા છે. 10 દિવસ ચાલેલી અગ્નિવીર ભરતી રેલી પૂરી થઈ ગઈ છે. તેમજ અગ્નિવીર ભરતી રેલીમાં 843 ઉમેદવારો મેડિકલ સાથે પાસ થયા છે. રોજગાર કચેરીઓ દ્વારા આપેલી ફ્રી નિવાસી તાલીમના 167 જેટલા ઉમેદવારો પાસ થયા છે. ઉમેદવારોને ફિઝિકલ પરીક્ષા, મેડિકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા. મહાપાલિકાના રૂપિયા 357 કરોડના પ્રોજેક્ટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તારીખ 19 મે રવિવારે લોકાર્પણ ખાતમુહૂર્તના ઉમરા પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ મુખ્યમંત્રીનું સુરત આગમન રદ થયું હોય પાલિકાનું લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ હાલ મોકૂફ રખાયો છે. શહેરના તાપમાનમાં 2થી 2.5 ડિગ્રીનો વધારો થયો છે, જેને પગલે ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. આગામી 2 દિવસમાં રાત્રિના તાપમાનમાં 1થી 2 ડિગ્રી સુધી વધારો થવાની આગાહી છે, જેને પગલે હજુ ઠંડીનું જોર ઘટશે. ઉત્તરાયણથી પવનની ઝડપ વધી હતી. 8થી 10 કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાતા હતા. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.